અમદાવાદના નિકોલમાં અસામાજિક તત્વો બેફામ જોવા મળ્યા. દારૂ પીવાની ના પાડતા અસામાજિક તત્વોએ વૃદ્ધ પર હુમલો કર્યો. દારૂ પીવાની મનાઈ કરતા સિનિયર સિટીઝન પર હુમલો કર્યો. સોડા શોપ ચલાવતા આધેડ પર હુમલો કરતા લોકોમાં આક્રોશ છે. અસામાજિક તત્વોના ત્રાસની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. અને આજ મુદ્દે સંવાદદાતા અનિતા ફોન લાઈન પર છે. અનિતા, અમદાવાદના નિકોલમાં અસામાજિક તત્વોનો આતંક ફરી એક વખત જોવા મળ્યો છે અને એક વૃદ્ધ પર હુમલો કર્યો, શું જાણકારી?
જે ખાસ તો જે પ્રકારે અમદાવાદમાં અસામાજિક તત્વો ફરી એક વખત બેફામ બન્યા છે. એક તરફ ગુજરાતમાં દારૂબંધીની વાતો છે, ત્યારે દારૂ પીને જે તેની પર હુમલો કરવાની ઘટના સામે આવી છે. કોડિયાનગર વિસ્તારમાં એક વ્યક્તિ દ્વારા સિનિયર સિટીઝન ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જે મામલે હાલ તો જે કૃષ્ણનગર પોલીસ દ્વારા ગુનો દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સૌથી મહત્વની બાબત એ છે કે જે સોડા શોપ ચલાવતા જે સિનિયર સિટીઝન જે દારૂ પીવા બાબતે એક જે અસામાજિક તત્વો છે તે આવ્યા હતા, તેઓને ના પાડતા તે અસામાજિક તત્વો તલવાર લઈને સિનિયર સિટીઝનની દુકાને આવ્યા હતા અને ત્યારબાદ તેની ઉપર હુમલો કરીને ભયનું વાતાવરણ ઉભું કર્યું હતું. નિકોલ વિસ્તારની આ ઘટના હોવાના કારણે નિકોલ અને કૃષ્ણનગર પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ કરી હતી. હાલ તો નિકોલ પોલીસે આ સમગ્ર મામલે ગુનો દાખલ કરવાની કાર્યવાહી અને જે આરોપીઓ છે તેની ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ, આભાર અનિતા તમામ જાણકારી માટે.